નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે અને પાંત્રીસ છત્રીસથી બેતાલીસ અડતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય છે અને છેલ્લા દસ દિવસથી નાગરિકો, પ્રજાજનો ગરમીથી ત્રસ્ત છે અને આવા સમયે આગામી ચાર તારીખે વરસાદ આવે એવી આગાહી છે, પરંતુ તે પૂર્વે પ્રિ મોન્સૂન મેન્ટનન્સ માટે વીજ કર્મચારી અને વન વિભાગના કર્મચારીઓએ અત્યારે કામગીરી શરૂ કરી છે. ખેડા માતર રોડ ઉપર જલારામ મંદિર પાસે અને આ વિસ્તારમાં કેટલાક સૂકા વટ ઝાડના થડ ઊભા છે અને જે વાવાઝોડા દરમિયાન અથવા વરસાદ દરમિયાન ગમે ત્યારે આ ઝાડ પડે તો અહીંયા રહેલા વીજ વાયર છે એને નુકસાન કરે અને પરિણામે વીજ પુરવઠો બંધ થઈ જાય. આ ઉપરાંત આ ખેડા માતર રોડ ઉપર સતત વાહન વ્યવહાર અવરજવર હોય છે. આ ઉપરાંત પગપાળા જતા આવતા નાગરિકો પણ અહીંયા અવરજવર કરતા હોય છે, એટલે વરસાદ દરમિયાન અથવા વાવાઝોડા દરમિયાન અહીંયા કોઈ અકસ્માત ન થાય એ માટે અહીંયા જે જૂના સૂકા વટ ઝાડ એને હટાવી લેવા માટેની કામગીરી અત્યારે થઈ રહી છે. અને વન વિભાગ, ફોરેસ્ટ ખાતું અને વીજ વિભાગ, વીજળી વિભાગના કર્મચારીઓ અત્યારે કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત જે આપણે ચેનલ છે એના અશોકભાઈને એ બધા પણ ચેનલના વાયર અહીં હટાવી દીધા છે. વીજ કર્મચારી દ્વારા વાયર હટાવી દીધા છે અને હવે વન વિભાગ દ્વારા આ સૂકું જે ઝાડ છે એને કટિંગ કરી અને કોઈ પણ આજુબાજુ કોઈ નુકસાન ન થાય વાયર અને અન્ય, તો એ માટેની કામગીરી અત્યારે ચાલુ છે. અને મિત્રો, આ કામગીરી આપણે વન વિભાગ અને ફોરેસ્ટ વિભાગ કરી રહ્યા છે, એમને બિરદાવવા માટે જ આ વીડિયો છે. સમાચાર સારા, પોઝિટિવ, સકારાત્મક સમાચાર માટે થઈને જ આ વીડિયો આપણે આટલો બનાવ્યો છે, કારણ કે એ લોકો ખરા બપોરે જબરજસ્ત મહેનત કરી હતી. અને સૌથી મોટી મુશ્કેલી એ હતી કે જે અહીંયા અવર જવર કરતા હોય નાગરિકો, વાહન ચાલકો એ ઊભા રહેતા નથી અને વારંવાર ડિસ્ટર્બ કરે છે. અને એટલે વચ્ચે પણ એટલા ડિસ્ટર્બ કરે છે તેમ છતાં આ બધા કર્મચારીઓ શાંતિથી કોઈને પણ અડચણ ના પડે એ રીતે આ કામગીરી કરી રહ્યા છે. અને આધુનિક કટરથી જો આધુનિક રીતે વૃક્ષ કટિંગ કરી રહ્યા છે.
મિત્રો, થોડો સમય માટે ખેડા માતર રોડ ઉપર વાહન વ્યવહાર બંધ કરાયો હતો, પરંતુ તે દરમિયાન જ એકસો આઠ એમ્બ્યુલન્સ આવી એટલે તરત જ આ કર્મચારીઓએ એમ્બ્યુલન્સને રસ્તો કરી આપ્યો. એ જુઓ. અને મિત્રો, એટલે જ આપણે આજે ખરા બપોરે ધૂમ ધકતા તાપમાં આ કર્મચારીઓ કામ કરી રહ્યા છે અને તેમ છતાં એકસો આઠ માટે એમણે ત્વરિત ગણતરીના સમયમાં જ રસ્તો ખુલ્લો કરી આપ્યો હતો. એટલે આ જે સારી બાબત છે, પોઝિટિવ બાબત છે, એને બિરદાવવા માટે જ ખાસ આ વિડીયો આપણે શેર કરવાના છીએ. એ સાથે નાગરિકોને પણ વિનંતી કરીએ છીએ અને જે વાહન ચાલકો છે એ વારંવાર અમને ડિસ્ટર્બ કરતા હતા, અંદર ઘૂસી જતા હતા અને કોઈ અકસ્માત થાય એવો પણ સમય હતો. તેમ છતાં એ લોકો કુનેહપૂર્વક થોડી આ કામગીરી સ્થગિત કરી અને આ ઉતાવળિયા જે વાહન ચાલકો હોય છે અને નાગરિકો છે એમને જવા દેતા હતા. આપ જોઈ રહ્યા છો કેટલા એમને વારંવાર ડિસ્ટર્બ કરતા હતા. વચ્ચે સ્કૂટર લઈને આવી જાય, રિક્ષા આવી જાય, ગાડી આવી જાય અને પછી તેમ છતાં આ લોકો થોડી શાંતિ રાખી અને થોડું વાહન વ્યવહાર ચાલવા દેતા હતા અને ફરી પોતાની કામગીરી તેઓ કરતા હતા. અશોકભાઈ છે, એમની ચેનલ છે અને એક લાસ્ટ વિડીયો એમના દ્વારા આપણને આ સૌજન્ય વિડીયો આપણે આપવામાં આવ્યો છે. હવે ફરી પાછી કામગીરી શરૂ કરાશે. ઝાડ જે છે એને આધુનિક પેલા કટરથી કટિંગ કરી અને ચારે બાજુ કટિંગ કર્યું છે અને હવે ટ્રેક્ટરથી આ દોરડું બાંધી અને એને ખેંચી અને નીચે પાડી દેવાશે. અને એ સાથે પેલો લીમડો છે, પાછળ લીલો છે, પરંતુ એની ડાળીઓ પણ રોડ ઉપર ઘણી બધી જોખમી છે, એને પણ એ કાપીને હટાવી દેવાય છે. નીચે કાપેલો લીમડો દેખાય છે આપને. આ ઉપરાંત અહીંયા અન્ય વૃક્ષ પણ છે, એને પણ જે નડતર રૂપ છે, અને વાવાઝોડા અને વરસાદ દરમિયાન અકસ્માત સર્જે એવા છે, એવા આ વૃક્ષોને હટાવી લેવાશે. પ્રી મોન્સૂનની આ કામગીરી આજે આપણે જોઈ અને એમાં સારું પ્રેરક બે વાત જોઈ. એકસો આઠને જગ્યા કરી આપી અને આ કામગીરીમાં વારંવાર ડિસ્ટર્બ કરતા પેલા ઉતાવળિયા વાહન ચાલકોને પણ મેન્ટેનન્સ કરી અને આ કામગીરી કરી છે. એટલે આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથે સારી કામગીરી કરતા કર્મચારીઓને બિરદાવો. જય હિન્દ, વંદે ગુજરાત.